મારું નામ જય કોરિયા છે. હું કોંગોની અંદર કામ કરું છું, મેહુલભાઈને ત્યાં. સારું કોંગો કંપનીનું નામ છે. મેં બાવીસ હજાર પાંચસો ડોલર લીધા હતા અને એના માટે થઈને મને શેઠે મહિનો દિવસ પૂરતો ઘરે રાખ્યો હતો. જમવાનું બધું આપતા હતા, બધી સગવડ આપતા હતા, બરાબર છે. અને એ પછી મને ચાર પાંચ દિવસથી પોલીસ સ્ટેશનમાં રાખ્યો છે અને હું એમની મારથી ભૂલ થઈ છે અને મારા ફેમિલીવાળાને ખોટી માહિતી મળી છે, એટલે એ લોકોની ભૂલ છે, તો હું એમના પ્રત્યેથી માફી માંગુ છું.
શું ભૂલ છે તારા ભાઈની ને તારા મમ્મીની?
એ લોકોને ખોટી માહિતી મળી છે કે હું આવી રીતના હાચવો છે અને આ ગમે એમ મારે છે, એવું કંઈ નથી. મને એ લોકો શેઠે બરાબર રીતે જ રાખ્યો છે.
અત્યારે સોશિયલ મીડિયામાં મારા નામનું હાલે છે અને એમાં તારા મમ્મી ને તારા પપ્પાનો વિડીયો છે, રાજકોટ મિરરે છાપેલું છે, એ બધું સાચું છે?
હા એ હમ હમ. ના, ખોટું.
તો કેને છાપ્યું છે? તારા કહેવાથી છપાણું હતું?
એટલે
તો
મારા ભાઈ ને મમ્મી જ ગયા છે, કારણ હું માફી ચાહું છું કે આ છાપામાં ભૂલથી ભૂલ થઈ છે, જેમાં મારા શેઠનું નામ ખરાબ થાય છે, મેહુલભાઈનું. રાજકોટ મિરરને અને અન્ય કોઈ છાપાએ એ છાપ્યું હોય, પ્રકાશિત કર્યું હોય, તો એને હટાવવા હું વિનંતી કરું છું. હું માફી ચાહું છું મારા ફેમિલી તરફથી અને મારા તરફથી.
મારી ઉપર કોઈ.